જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. તો જો આજે આપણે બનાવવું છે ફ્રૂટ સલાડ. તો ફ્રૂટ સલાડ બનાવવા આપણે આ લીધું છે દૂધ, એમાં નાખવા આપણે લીધા છે કેળા, ચીકુ, દાડમ અને આ ફ્રૂટ સલાડનો પાવડર આપણે બજારમાં દુકાને મળી જાય, અને આ ખાંડ. તો હવે આપણે દૂધને ગરમ કરી નાખશું. તો દૂધ ગરમ કરવા મૂક્યું છે આપણે લોયું, એની અંદર આપણે દૂધ નાખી દેવું. આપણે થોડુંક દૂધ રાખશું આપણે પાવડરમાં નાખવા. એની અંદર આપણે ખાંડ હેરવાર નાખી દેવું એટલે ગરમ થઈ જાય. તો આપણે આ ફ્રૂટ સલાડનો પાવડર છે એની અંદર આપણે આ દૂધ વધાર્યું છે નાખી દેવું. એને આપણે આવી રીતે મિક્સ કરી નાખશું. તો આવી રીતે એકદમ મિક્સ કરી નાખવાનું. તો આપણે જો આ દૂધ બહુ નહીં ગરમ થવા દેવાનું, થોડું થોડું ગરમ હોય ને ત્યાં આપણે આ પાવડર નાખી દેવાનો. પછી પાવડર નાખીને હમાય ઉકાળવાનું. હવે આપણે આને આમને ઉકળવા દેવું એટલે એકદમ ઘાટું થઈ જાય. ઘાટું થાય ને ત્યાં લગી આમને પાકવા દેવાનું દૂધને. તો જો આપણે મસ્ત દૂધ મીઠું ઘાટું થવા, તો હજી ઘડીક આપણે આમને પાકવા દેવું એટલે એકદમ સરસ ઘાટું એકદમ થઈ જાય. તો જો આપણે દૂધ સરસ ઘાટું થઈ ગયું. હવે આપણે ઉતારી લેવું નીચે, ગેસ કરી દેવું બંધ. તો આપણે ઉતારી લીધું નીચે. હવે આપણે આને નોખા વાસણમાં કાઢી લેવું. આપણે બધું આમાં ઠલવી લીધું. હવે આને આપણે હાવ ઠરવા દેવાનું. હાવ ઠરી જાય પછી આપણે આને ત્રણ કલાક સુધી ફ્રીજમાં આપણે આમને ઠંડુ થવા મેકી દેવાનું. તો આપણે ફ્રીજમાં મેક્યું હતું, એની ત્રણ કલાક થઈ ગઈ. તો હવે આપણે આ બધું ફ્રૂટ સુધારી નાખશું. આવી રીતના આપણે ચીકુને પહેલાં સાલ ઉતારીને અને ઝીણી ઝીણી કટકી કરી નાખવાની.
તો જો આપણે બધું ફ્રૂટ સુધારી નાખ્યું, આપણે ચીકુને નાના નાના કટકા કરી નાખ્યા, દાડમને ફોલી નાખ્યા અને કેળાની નાની નાની કટકી કરી નાખી છે. તો હવે આપણે બધું ફ્રૂટ આમાં નાખી દેવું. તો હવે આપણે આને મિક્સ કરી નાખશું. તો જો એકદમ ઠરી ગયું એટલે ઘાટું થઈ ગયું. તો આપણે ફ્રૂટ સલાડ થઈ ગયું કમ્પ્લીટ. અને આપણે બનાવવાની છે જમવામાં પૂરી. તો આપણે ફ્રૂટ સલાડ થઈ ગયું કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.